મેઘો મુશળધાર અને મુશ્કેલી અપાર. રાજ્યમાં સતત વરસાદ અને બાદ જે અસર આવી છે, લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર ગાબડું પડ્યું છે. લીંબડી સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ પર ગાબડું પડ્યાનું સામે આવી રહ્યું છે. આઠ થી દસ ફૂટનું ગાબડું પડતા વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી. તંત્રએ બેરિકેડ મૂકીને ગાબડાનું રિપેરિંગ હાથ ધર્યું છે. થોડા મહિના પૂર્વે જ બ્રિજ મૂકવામાં આવ્યો હતો ખુલ્લો. ગાબડા પડતા વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે. જો કે આ ગાબડામાં એક પરિવારની કાર પણ ફસાઈ ગઈ હતી. ડામર નીચેના સળિયા પણ ગાબડામાં દેખાઈ ગયા. નેશનલ હાઈવે પર ગાબડા પડી રહ્યા છે, જેના કારણે અનેક સવાલ થઈ રહ્યા છે કે આ કેવી કામગીરી કરી રહ્યા છે, કેવો રસ્તો બનાવી રહ્યા છે. થોડા મહિના પહેલા જ બ્રિજમાં આ બ્રિજ બન્યો હોય, થોડા મહિના પહેલા જ, તો ગાબડા કેવી રીતના પડી શકે? શું બ્રિજ બનાવવામાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું? એનું પરિણામ છે. બ્રિજ બનાવ્યા બાદ શું ચકાસણી કરવામાં આવી જ ન હતી? જનતાનો જીવ જોખમમાં મૂકી દેવામાં આવ્યો હતો? બ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના બની હોય તો જવાબદાર કોણ હોય? બ્રિજના કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? બ્રિજના કોન્ટ્રાક્ટ આપવામાં કોઈ અધિકારીની શું મિલીભગત છે? એ સવાલ થાય, કારણ કે હજી થોડા મહિના પહેલા જ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એમાં આવી રીતના રસ્તામાં ગાબડા ન પડે. સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાયા છે. રહીમ, થોડા મહિના પહેલા જ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો અને હાઈવેનો આ બ્રિજ છે અને એમાં આટલું મોટું ગાબડું પડ્યું કે સળિયા પણ દેખાઈ ગયા. અનેક સવાલો ઊભા થાય કામગીરીને લઈને.
કશિશ, ચોક્કસપણે રાજકોટ અમદાવાદ હાઈવેની જો વાત કરું તો હજી સંપૂર્ણપણે કામગીરી છે તે પૂર્ણ નથી થઈ. હજી અનેક એવા બ્રિજો છે કે જેની કામગીરી હજી પણ યથાવત છે, તો અનેક કોન્ટ્રાક્ટરો પોતાના કામો અધૂરા મૂકીને જતા પણ રહ્યા છે. જે રીતના ગત રાત્રિ દરમિયાન એક રાજકોટનો પરિવાર અમદાવાદથી રાજકોટ તરફ આવ્યો હતો આવતો હતો ત્યારે પોતાની કાર આ ગાબડા સાથે અથડાણી, ત્યારે ખબર પડી કે આ તો અવળું મોટું ગાબડું છે. એટલે એટલી હદે ગાબડું છે કે ખીલ્લા સરી જોવા મળે છે, આખે આખા બ્રિજની નીચેનો ભાગ પણ જોવા મળી રહ્યો છે. એટલે સૌથી મોટો કહી શકાય કે આ ભ્રષ્ટાચારનું ગાબડું સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. કારણ કે જે રીતના વાત કરીએ, જો વરસાદના કારણે ડામર ઉખડતો હોય તો થોડો ઘણો ઉપરના ભાગનો ડામર ઉખડી શકે, પરંતુ આ તો કોન્ક્રીટથી આખો બ્રિજ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને સોસરવું ગાબડું આખું આમાં જોવા મળી રહ્યું છે. નીચેની જમીન, નીચેનો રોડ પણ જોવા મળી રહ્યો છે. એટલે તેણે તો પોતાની જીવ જોખમમાં મૂક્યો હતો, કારણ કે જે રીતના કાર અથડાણી અને ત્યારબાદ પંચર પડ્યું અને પોતાનો જીવ અધરતાલ નીચે ધીમે ધીમે કાર લઈ ગયા અને ત્યારબાદ તેણે માનવતાની દ્રષ્ટિએ પોલીસને જાણ કરીને રસ્તો બંધ કરાવ્યો. પરંતુ સૌથી મોટો સવાલ છે કે આ ગાબડા પાછળનો જે કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર છે તેને સામે લાવવો જરૂરી છે, કારણ કે હજી થોડા સમય પહેલા જ આ બ્રિજનું પૂર્ણ થયું હતું અને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કારણ કે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર સતત ટ્રાફિકવાળો રોડ કહેવામાં આવે છે.
જેમ જેમ બ્રિજ બનતા જાય છે તેમ તેમ લોકો માટે ખુલ્લો પણ મૂકી દેવાય છે. આ લીંબડીનો હાઈવે થોડા સમય પહેલા જ આ બ્રિજ કમ્પ્લીટ થયો, લોકો માટે ખુલ્લો મૂક્યો ને ત્યાં પહેલા જ વરસાદમાં, એટલે કહી શકાય કે હજી તો જોઈએ એવો વરસાદ લીંબડીમાં જોવા પણ નથી મળ્યો અને ત્યાં પહેલા જ આ પ્રકારનું ગાબડું, જો ધોધમાર વરસાદ પોરબંદરમાં વરસ્યો, સુરતમાં વરસ્યો, એ પ્રકારનો જો વરસાદ વરસશે તો આ બ્રિજની હાલત શું થશે? આ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. શું સરકાર દ્વારા જે કોન્ટ્રાક્ટર છે તેની સામે કાર્યવાહી થશે કે શું? આ પણ એક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે વારંવાર હાઈવે ઉપર આ ભ્રષ્ટાચારના ગાબડા પડે છે. આ ગાબડા પડવાનું બંધ ક્યારે થશે એ પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ન માત્ર હાઈવે પરંતુ શહેરો હોય, તમામ વિસ્તારોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે, દર ચોમાસે જોવા મળે છે. અને બાનું એક જ કાગળ ઉપર ધરવામાં આવે છે કે ડામર અને પાણીનો મિલા એક સરખો ન હોય ને તેના કારણે ડામર ધોવાઈ જતો, પરંતુ આ તો કોન્ક્રીટનું તૈયાર કરેલું બ્રિજ છે, આમાં કેમ ગાબડું પડ્યું એ પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ત્યારે જોવાનું એ છે કે અધિકારીઓ હવે કોન્ટ્રાક્ટરને બચાવવા માટે ઢાક પીછોડો કરશે, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનના નામોની વાતો કરશે. ત્યારે જોવાનું એ છે કે આ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કશિશ.
આભાર રહીમ સમગ્ર વિગતો બદલ. આપણી સાથે સંવાદદાતા વિરેન ડાંગરેચા ફોન લાઈન પર જોડાયા છે. વિરેન, આખો બનાવ બન્યો, એક પરિવાર પણ ફસાયો હતો આ ગાબડામાં અને આ ભ્રષ્ટાચારનું ગાબડું છે એમાં શંકાને સ્થાન નથી. શું હતો બનાવ જણાવશો?
ચોક્કસથી કશિશ, વાત કરવા તો લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર ગત મોડી રાત્રે અંદાજે આઠ દસ ફૂટ લંબાઈનું એક ગાબડું પડ્યું હતું. ખાસ કરીને નેશનલ હાઈવે પર આવેલ ઓવરબ્રિજ પર ગાબડું પડતા તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. તેમજ ગાબડામાં એક પરિવાર ફસાયો હોવાની પણ ચર્ચાઓ વહેતી થઈ છે. જ્યારે આ જ મામલે ક્યાંક ને ક્યાંક તંત્ર અને કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તા સામે આવી છે. જ્યારે વાત કરવા તો માત્ર આઠ મહિના પહેલા જ આ જે ઓવરબ્રિજ છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આઠ મહિના જેટલા ટૂંકા ગાળામાં ગાબડું પડતા ક્યાંક ને ક્યાંક હલકી કામગીરી સામે આવી છે. ત્યારે વહેલી સવારે તંત્રના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને એક તરફ તો વાહન વ્યવહાર બેરિકેડ દ્વારા બંધ કરાવી ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે આ મામલે જવાબદાર ઓથોરિટી કે તંત્રના અધિકારીએ કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને આજે ગાબડું પડવાનો બનાવ તેને સામાન્ય માત્ર તિરાડ ગણાવી હતી. જી સતીશ.
આભાર વિરેન સમગ્ર વિગતો બદલ. એટલે આ બ્રિજ શેનાથી બનાવ્યો હતો ને એ સૌથી મોટો સવાલ છે. હજી આઠ મહિના પહેલા આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે ને આટલું મોટું ભ્રષ્ટાચારનું ગાબડું પડી જાય એ અધિકારીની મિલીભગત છતી કરે છે, કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર પણ છતો કરે છે. કોન્ટ્રાક્ટરને શું જરાય જ્ઞાન નથી બ્રિજ કેવી રીતે બનાવવાનું? તમે શું જોઈને કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દો છો? શું જોઈને તમે ટેન્ડર પાસ કરી દો છો? તમે જનતાના જીવને ધ્યાને રાખતા જ નથી. કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે? બ્રિજ તમે ખુલ્લો મૂકી દો છો, તમે એકવાર બન્યા પછી ચેક તો કરો કે બ્રિજ બરાબર છે કે નહીં, અહીંયા એક સાથે અનેક વાહનો ટ્રાવેલ કરી શકે એ લાયક છે કે નહીં આ બ્રિજ, તમે જુઓ તો ખરા. વરસાદ પડે તો હજી થોડો ડામર ઉખડે રસ્તાનો, એમ આપણે માનીએ કે બહુ વરસાદ પડે તો એનું પરિણામ એવું થાય, પરંતુ આખે આખું આટલું મોટું ગાબડું પડે, સળિયા દેખાઈ જાય એટલું મોટું આ ભ્રષ્ટાચારનું ગાબડું, ત્યારે અનેક સવાલ થાય. સવાલ થાય કોન્ટ્રાક્ટરની કામગીરી પર, સવાલ થાય અધિકારીઓની કામગીરી પર કે જેણે આ કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ કર્યું છે. અને એ પણ સવાલ થાય કે તમે જોતા નથી કેવી રીતના બન્યો છે આ બ્રિજ, શું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, નિમ્ન કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. અને પહેલો બ્રિજ નથી, વારંવાર આવા ભ્રષ્ટાચારના બ્રિજ જોઈએ છે. હજી તો હાટકેશ્વર બ્રિજની કામગીરી એમનેમ પડી છે. અમદાવાદનો એ હાટકેશ્વર બ્રિજ કે જ્યાં કેવી ખરાબ દશા છે એની. પાલનપુરમાં પણ વચ્ચે એક એવો બનાવ બન્યો હતો કે બનતો બ્રિજ આખો એનો સ્લેબ તૂટી ગયો હતો અને લોકો મરી શકે છે. તમે તમને લોકોના જીવની પડી જ નથી. એક તો એ વસ્તુ તો વિચારો કે એ જ લોકો છે કે જે તમને ખોબલે ને ખોબલે મત આપે છે, તમને પોતાના પ્રતિનિધિ તરીકે પસંદ કરે છે, એ લોકોનું તમે નથી વિચારતા, એમના જીવનું નથી વિચારતા. હાઈવે છે, કેટલી પૂર ઝડપે અહીંયાથી વાહનો પસાર થાય છે. રાજકોટ લીંબડી હાઈવે એટલે તમે કલ્પના કરો, અહીંયા લોકોની સંખ્યા, વાહન ચાલકોની સંખ્યા પણ એટલી જ વધારે માત્રામાં હોય છે. રોજના રોજ ટ્રાવેલ કરવા વાળા કેટલા લોકો છે અને એ બધાનો જીવ તમે આવી રીતના જોખમમાં મૂકી દો છો. તમને કોઈ એ હક નથી આપ્યો કે જરાક થોડીક વધારે મલાઈ ખાવા માટે તમે અનેક લોકોના જીવ જોખમમાં મૂકી દો. અને વારંવાર આવી જ ઘટના સામે આવી. અમારા સંવાદદાતા દ્વારા કહેવામાં આવ્યું કે અનેક એવા બ્રિજ છે ત્યાં કે જેની કામગીરી પડતી મૂકીને કોન્ટ્રાક્ટરો જતા રહ્યા છે. તમે જનતાની સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરો છો કે સમસ્યા વધારવાનો પ્રયાસ કરો છો? પૂર્વ ધારાસભ્ય ચોટીલાના ઋત્વિક મકવાણા આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. ઋત્વિકજી, આ બ્રિજની આખી જે ઘટના થઈ છે તમે એનાથી વાકેફ હશો, કેવી રીતના જોવો છો આ ઘટનાને?
જી બેન, આ પ્રકારની ઘટનાઓ આ વિસ્તારમાં વારંવાર બને છે. આજે લીંબડીમાં બન્યું છે. થોડા દિવસ પહેલા આપને યાદ હોય તો ડોળિયા ઓવરબ્રિજ ખાતે આવું બન્યું હતું. એના પહેલા છે કુવાડવા બાજુ જઈએ ત્યાં બ્રિજ ઉપર આ પ્રકારની ઘટના બનેલી છે. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીયાની બાજુમાં જે આ બાજુ ઇન્ડિયન ઓઇલ પાસે જે બ્રિજ છે એ પણ એક દિશા છે એ સંપૂર્ણપણે અત્યારે બંધ કરવામાં આવેલી છે. એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો આ સરકારની અંદર જે પ્રકારની સિસ્ટમ દાખલ થઈ છે કે તમે પાર્ટી ફંડમાં જમા કરાવો પછી જ તમને કોન્ટ્રાક્ટ મળે, સ્થાનિક ત્યાં જે તે આગેવાન હોય એને લાભ આપો પછી જ આ પ્રકારના કામો છે આગળ વધે છે. અને એની અંદર વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર જે થાય છે એના કારણે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે. ખરેખર તો આ કોન્ટ્રાક્ટર જે હોય એને બ્લેકલિસ્ટ કરવાની પ્રક્રિયા કરવામાં આવે તો સાચી ઘટના બહાર આવે કે કયા કારણોસર એણે આ કામ નબળું કરવું પડ્યું છે, અથવા એને એવી કઈ તકલીફ હતી કે એને છ મહિને નથી ચાલતા કે બાર મહિને નથી ચાલતા, અને છતાં એ કોન્ટ્રાક્ટરોને વારંવાર આ પ્રકારના કામો આપવામાં આવે છે.
જ્યાં સુધી સરકાર, સરકારમાં બેઠેલા પદાધિકારીઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર એની વચ્ચેની જે ચેન સતત ચાલ્યા કરે છે આર્થિક વહીવટોની અને ભ્રષ્ટાચારની, એ ચેન જ્યાં સુધી બ્રેક કરવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ બનવાની ચાલુ રહેવાની છે. Surendranagar સિટીમાં પણ આવા ઓવરબ્રિજ છે.
જી
જિલ્લા પંચાયત પાસે જે ઓવરબ્રિજ બન્યો એની ઉપર પણ તરત જ ગાબડા પડી ગયા છે. આપણે જાણીએ વડાપ્રધાને જે ખુલ્લો બ્રિજ મૂક્યો તો એવો દ્વારકાનો સિગ્નેચર બ્રિજ, ત્યાં પણ ગાબડા પડ્યા છે. એટલે આ ગાબડા જે પડે છે બ્રિજના નથી પડતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના ગાબડા છે.
જી જી ઋત્વિકજી, જી જી આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે જાગૃત નાગરિક રમેશભાઈ મેર જોડાયા છે. રમેશભાઈ, આ આખી ઘટના બની છે, ભ્રષ્ટાચારનું ગાબડું આટલું મોટું કે સળિયા દેખાઈ ગયા આઠ મહિના નવા બ્રિજમાં, હવે શું કહેશો તમે આના પર?
આમાં તો મોટામાં મોટું આપણે બધા જોઈએ છીએ કે ભ્રષ્ટાચારનું મોટું ગાબડું છે. વાતો પીએમ સાહેબ મોટી કરે છે કે ભાઈ અમારે ઇન્ડિયામાં ટેકનોલોજી રોડ બનાવવાની નવી ટેકનોલોજી આવી છે. શું આ તમારી નવી બના ટેકનોલોજી આવી છે કે જે માત્ર આઠ મહિનામાં આવડા મોટા ગાબડા પડ્યા, નવી ટેકનોલોજી છે? વાત તો એ છે મેડમ કે આપણે જાણીએ છીએ ત્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારમાં અત્યારે હાલમાં જે બાવીસો કરોડ રૂપિયાનો નેશનલ હાઈવેનો કોન્ટ્રાક્ટ છે અને આવડી મોટી માતબર રકમથી લોકોના ટેક્સના પૈસાથી આ રોડ બનતા હોય અને માત્ર જે બની અને ઉદઘાટન માંડ માંડ થાય ત્યાં તો એમાં ગાબડા પડવા માંડે, એના ઉપર કેમ લોકો વિશ્વાસ કરે? હાલમાં તો આ બાવીસો કરોડનો નેશનલ હાઈવે નહીં પણ લોકોના મોતનો મોતનો માસડો જાણે કેમ બનાવીને અત્યારે ઉભો કરી દીધો હોય એવું મને લાગી રહ્યું છે.
રમેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. વિપક્ષ પણ કહી રહ્યું છે કે એક નહીં અનેક એવા બ્રિજ છે કે જે જોખમી છે, જે ભ્રષ્ટાચારી બ્રિજ છે, અને જાગૃત નાગરિકનું પણ એ જ કહેવું છે કે આપણે ટેકનોલોજી સ્તરે એટલા આગળ છે, રસ્તા આપણા આટલા સારા છે, તો બ્રિજ પર કેમ ગાબડા પડે છે?